નલિનભાઈ, તમને કબજિયાતની ફરિયાદ લાંબા સમયથી હતી અને એમાં પેટ કોઈ પણ દવાઓથી સાફ ના આવતું, વારે વારે દવાઓ બદલાવી પડતી હોય અને ઘણી બધી અલગ અલગ તકલીફ રહેતી હતી. કેટલા સમયથી આ શરૂ થઈ હતી કાકા તકલીફ તમને?
દસથી બાર વર્ષ થયા.
અને તમારું ગામ કયું?
રાજકોટ.
તો તમે એમાં કેટલા અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું હશે? લગભગ સાત અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું હતું.
સાતક ડૉક્ટરને. હમ
અને એમાં ગેસ્ટ્રોએન્ટરોલોજીસ્ટ જે સ્પેશિયાલિસ્ટ હતા પેટના, એને પણ બતાવ્યું હતું?
એ ત્રણથી ચાર.
ત્રણથી ચાર એ પણ બતાવ્યું હતું. તો એમણે નિદાન કરીને શું કીધું કાકા?
એ એક વીક પૂરતું સારું રહે, પાછું હતું એની પ્રોબ્લેમ.
બરાબર,
દવા ચાલુ હોય તો કામ ના કરે, પેટ સાફ ના થાય.
પેટ સાફ ન થાય. શું તકલીફ હતી કાકા કબજિયાતમાં તમને?
બસ એ મળ બંધાઈને ના આવે, પેટ સાફ આવું થતું નહીં, પેટ ભારે ભારે લાગતું.
બરાબર.
હમ
અને કેટલા દિવસ સુધી મળ ના આવે જો દવા ન લ્યો તો કોઈ જાતની?
તો તો એ પછી ચાર દી, પાંચ દી, સાત દી, દસ દી કંઈ નક્કી જ ના હોય.
ચાર પાંચ છ સાત દિવસ સુધી આવે જ નહીં એમ ને?
હા, આવે જ નહીં.
અને દવા,
આવે તો માઇનોર હાવ
બરાબર, અને દવા લ્યો તો
લવ તો એ આવે, પણ એક વીક દવા લાગુ પડે એ લોકોની.
એક વીક સુધી જ દવાની અસર આવે, પછી દવા પાછી એવી ને એવી જ બંધ થઈ જાય અસર.
હા બસ, હા દવા ખાઈ તો એની જ પોઝિશન, એમાં કાંઈ ફેરફાર નહીં.
એટલે એક વીક સુધી જ કોઈ પણ પેટ સાફની દવા અસર કરે.
હા બસ, એક
ને બાર વર્ષથી તમે અલગ અલગ કેટલી દવાઓ બદલાવી નાખી હશે?
ઘણી એમ પુષ્કળ દવા. હમ
બરાબર. અને સતત દવા બદલાવતા રહેવું પડે એમ ને, કોઈ એક દવાની અસર ન રહે?
હા, નહીં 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 નહીં.
બરાબર. અને પછી તમે સંજીવનીમાં આપણે ઓનલાઈન કન્સલ્ટેશન કરાવ્યું હતું, તમારું નિદાન વ્યવસ્થિત થયું હતું, અને એના પછી મેં જે દવા મોકલાવી એ બે મહિના રેગ્યુલર દવા લીધા પછી તમને અત્યારે કેટલા ટકા સારું લાગે છે?
હમ અત્યારે પચાસ ટકા ઉપર.
બરાબર. હવે એ બે મહિનામાં જે આપણે દવા પહેલી વખતથી આપી હતી એકવાર બદલાવી પડી છે એક વાર?
નહીં, એક એક પેલા તમે લિક્વિડ આપતા હતા, એના બદલે અત્યારે ફાંકી આપો છો, એનાથી બહુ સારું છે,
બરાબર. અને અત્યારે જે એ દવા શરૂ કર્યા પછી તમને જે પેટમાં ને એમાં હળવાશી, બીજા બધી દવાઓ ખાધી આપણા બાર વર્ષ, એના કરતાં આ બે મહિનામાં કેટલો ફરક લાગે?
ઘણો ફરક એમ.
બરાબર. પહેલાં સતત જેમ દવાઓ બદલવી પડતી, અલગ અલગ ફાંકીઓ ખાવી પડતી, એની બદલે આપણી આ દવાથી હળવાશ ઘણી લાગે બે મહિનામાં, બરાબર ને?
હા હા, ઘણો સુધારો એમ, પચાસ ટકા ઉપર.
બરાબર. અને હવે મળ ધીમે ધીમે બંધાવવાનો શરૂ થયો.
હા, બંધાવાનો શરૂ થયો.
અને પહેલાં કોઈ પણ બીજી ફાંકી કે દવા લેતા તો ઝાડા જેવું થઈ જતું ને, ઉપર છેલ્લું પેટ સાફ થાય.
હા, એ ઝાડા જેવું થઈ જાય. હા, ઉપર ચલો.
ને હવે તમને એમ લાગે કે હા, અંદરથી પેટ સાફ થયું, બરાબર?
હા બસ, હવે એ એવી રીતે આમ હાશ થઈ જાય કે બરોબર હવે.
હા, બરાબર કાકા. આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે.
આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી, ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે. પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર.
અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. કાકા, તમારી માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે જે લાંબા સમયથી કબજિયાતના દર્દીઓ હોય, ખાસ કરીને ઉંમર મોટી થઈ ગઈ હોય, આંતરડા ઢીલા થઈ ગયા હોય, અલગ અલગ જાતની રેચની દવાઓ પહેલાંથી જ નહીં લેવાની, કારણ કે મેં તમને એક પણ રેચની દવા નથી આપી.
હમ
રેચની દવા લેવાથી છે ને કાકા, આંતરડા ફૂલાતા જાય અને એની નબળાઈ વધતી જાય આંતરડાની આંતરડાની નબળાઈ વધતી જાય એટલે પછી દવાઓ અસર ન કરે, એક એક દવાઓ બદલવી પડે.
બરોબર. હા. હમ
તમારી જેમ હજારો પેશન્ટ આવતા હોય કે એને રોજ ફાંકી બદલતી પડી હોય, બરાબર?
હા
પણ આપણે જ્યારે રેગ્યુલર પાચનની સુધારીએ, સાથે સાથે આંતરડાનું ગતિ વધારીએ, એટલે ઓટોમેટિકલી સારી રીતે પેટ સાફ થાય અને એ વગર કોઈ ચૂંકે કે વગર કોઈ ઓલાય.
હા.
આપણી દવામાં ક્યારે ચૂંક કે એવું કંઈ આવે કાકા તમને?
ના, કાંઈ નહીં હો, કોઈ ચીજ નહીં.
બરાબર. અને બજારની રેચની દવા કે દવા લેતો તો પહેલાં ચૂંક આવતી હશે ને?
હા હા, તું આવતી ને સીધું હળી મળીને જવું પડે.
બરાબર. અને આપણે એકદમ સરસ પચીને પેટ સાફ થાય.
હા, ને અત્યારે હવે તમારી દવા સાહેબ સવારે એક ટાઈમ જ જવું પડે.
બરાબર
પહેલાં સ્ટાર્ટિંગમાં બે ટાઈમ જવું પડતું, હવે એક ટાઈમ ગયા હોય એટલે ઓકે થઈ જાય.
બરાબર. તો કાકા, તમે જે લોકો આવડા લાંબા સમયથી કબજિયાતથી પરેશાન હોય કે હેરાન હોય એને તમે તમારી રીતે શું સલાહ દેવા માગશો?
હું એમ કહું છું, આયુર્વેદિક દવા સિવાય પેટના રોગની દવા કબજિયાતની છે જ નહીં.
બરાબર
ને એવું નથી કે બે મહિને લાગુ પડે, ત્રણ મહિને, સ્ટાર્ટિંગથી જ લાગુ પડી જાય છે. ઘણા લોકોને એવું હોય છે સાહેબ કે છ મહિને લાંબો કોર્સ કરવો પડે, એ હકીકત એ નથી.
બરાબર. ફાસ્ટ રિઝલ્ટ મળે છે આયુર્વેદમાં.
હા, ફાસ્ટ રિઝલ્ટ મળે છે.
બરાબર, જે તમે અનુભવ કર્યો.
બધા એવું માને છે કે નથી મળતું, પણ હું એમ કહું છું મળે છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્તે કાકા.
નમસ્તે.